ચાવડીબાઈના મુવાડા ગામે મહાકાય મગર ઘૂસતા નાસભાગ મચી ગઈ. વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. મહીસાગર જિલ્લો જાણે મગરનો મઢ બનતો હોય તેમ ઠેર ઠેર મગર જોવા મળી રહ્યા છે. વડોદરા જિલ્લાની જેમ મહીસાગર જિલ્લામાં પણ હવે રહેણાંક વિસ્તારમાં પણ મગર ઘૂસી જવાની ઘટનાઓ જોવા મળી રહી છે. ત્યારે આવી જ વધુ એક ઘટના સામે આવી છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ચાવડીબાઈના મુવાડા ગામે વિશાળ મગર ઘૂસી આવ્યો હતો. મગર ગામના પ્રવેશ માર્ગ પર ઘૂસ્યો હોવાની જાણ ગામ લોકોને થતાં લોકો મગરને જોવા ઉમટ્યા હતા. ત્યારે સ્થાનિકો દ્વારા આ અંગે વન વિભાગના કર્મચારીઓ અને એનિમલ હેલ્પલાઇન ચેરિટેબલ ટ્રસ્ટ મહીસાગરની ટીમને જાણ કરાતા તાત્કાલિક ચાવડીબાઈના મુવાડા ખાતે પહોંચી અને ગામના પ્રવેશ માર્ગની સાઈડે ઘૂસી આવેલ મગરનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ભારે જહેમત બાદ અંદાજે 13 ફૂટ લાંબા મગરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ત્યારે મગરને રેસ્ક્યુ કરીને દૂર સુરક્ષિત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો.